બહુ બાટી જાય આપણી ઘોડી. જોઈ લ્યો તમે એકવાર ધણકારા જોવો, એકવાર ભૂખા કાઢી નાખ. જોઈ લ્યો તમે એકવાર પબ્લિક જો, ગામ ગાંડું કર્યું. ફોર વ્હીલ વાળાને ઊભા રાખી દીધા. બીજા ગામમાં પ્રસ્થાન કરી ગયા છે હવે.
હવે ધીરે ધીરે જો અમરેલી ગામમાં હવે તળાતળી બોલવાની છે. હવે અલાર્મ વાગવાનો ઉઠાડવાના હે. કેમ છો તમે બધા મોજમાં? તો આજનો વિડીયો ને મસ્ત થવાનો થવાનો હે, કારણ કે આને નાઇટ રાઇડિંગ કરવાની અને નાઇટ રાઇડિંગમાં ને આપણે છ કે સાત ઘોડીઓ આપણે ભેગી કરવાની અને બધી ઘોડી આપણે એના ફાર્મ ઉપર આવી ગયા. આ થાળીમાં આપણે તેજલ હે, તેજલને જો આખે ચમકાવી દીધી, સાઈન મારે. અને આ બાજુ આ કાઠિયાવાડી ઘોડી, આ પેશી લેવલ અને ચાલ માટે જ છે. અને તમને જરીક આગળ આવી બતાવીએ હજી. આખે આખો ભરી જ દીધું હે આપણે ઘોડી. જેલમાં પૂર્યું આ ઘોડાને બહુ હે ને અવાજ બહુ કરે, આ અવાજ કરે ને તો બાકી બધા શોર મચાવે. એટલે એને થોડુંક આને આ બધું કર્યું આમાં. આ બાજુમાં આપણે ફેમસ ઘોડી હે પૂનમ હે, એ અટાણે આરામમાં હે. અને છેલ્લા હે રાજા બાંધતો હે. મિત્રો એના કાલિન્દ્રી એને પગે જલાઈ ગઈ છે. આ ઉપલો ભાગ એને આખો જલાઈ ગયો, એટલે કઠણ કઠણ એને લોહી થઈ ગયો, બ્લડ પ્રેશર એને આમ થઈ શકતો. એટલે આપણે એના અહીંયા રિંગમાં છૂટી રહી છે, જેથી કરીને થોડુંક એને આમ હાલે ચાલે ને તો એને હટાટી મટી જાય. તો રાઇડિંગમાં એના કાલિન્દ્રી તો આવી નહીં શકે, કારણ કે હાલી શકે એમ તો હે નહીં, કારણ કે હાલી શકે એમ છે પણ એને બધું જલાઈ ગયું ને આપણે ખોટી એને હેરાન નથી કરવી. તો આપણે એને હાથ છ હાથ તો ઘોડી ભેગી થઈ જ ગયા અને વિડીયો એને મસ્ત નો થવાનો તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને મસ્ત ને તમે કમેન્ટ કરી દેજો. રાઇડિંગનો સમય તમે જોઈ લેજો કેટલા વાગ્યા, ત્રણ ને સુડતાલીસ થઈ ગયા. નાઇટ રાઇડિંગ આને કહેવાય. હવે અટાણે ને અડધી રાતે આપણે પેલા બધાને જોગાણ દેહી, પછી આપણે રાઇડિંગ કરશે. બધા પેટ બેટ ભરાઈ જાય ને હાલવાની બહુ મજા આવે. આપણે બધા હે ને ઘોડી માટે જોગાણ ભરીએ, જોગાણ દઈ દે. હાલે તો ખાઈ ગયા. આપણા ખીરસરા વાળા તોરલ ઘોડી વાળા પર પોગી ગયા. હમણાં જસ્ટ હજી પોગ્યા જ છે. શું કે તમારે તોરલ ઘોડી?
સારી જો આજ તો મોર્નિંગમાં પહેલી વાર રાઇડિંગ કરી, ચાર પાંચ કિલોમીટર કાપીને આવ્યા.
હમ
પછી હવે જોઈ કેટલી રાઇડિંગમાં કાપી કિલોમીટર.
અને યુટ્યુબ ચેનલમાં શું કહે છે?
યુટ્યુબમાં હવે વેત મળશે તો બનાવશું વ્લોગ બ્લોગ.
એવું છે, સબસ્ક્રાઈબ કરી દીજો યુટ્યુબ ચેનલ.
હા,
શું નામ તમારું? સિયા.
શ્યામ બ્લોગર એટ વન.
હા, કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તોરલ ઘોડીને તમે જોઈ લો, એ અટાણે ફૂલ પાવરમાં એ રાઇડિંગમાં જોઈન કરવાના હે. અને મિત્રો કાંઈ ઘોડો હે તમને દેખાડું, એ એને વીસ કિલોમીટર કઈ પાય, તમને એને લાગશે ને વીસ કિલોમીટર કઈ પાય છે. અને ગામમાં થોડોક અમે આ ઘોડા નાખ્યો હે તો એ પાવર તો તમે વાત જવા દે, આ ઘોડાને એટલો હે. હવે આ ઘોડો હું ખાઈ ગયો કઈ ખબર નથી પડી. આજે તમે જોઈ જાઓ, બહાર નીકળે ત્યારે જોઈ જાઓ આ ઘોડાનો પાવર. જોઈ લો આનો પાવર જોવો તમે ખાલી. અને સામે જો રાજા તો મિત્રો, બધા હોર્સ આપણે રેડી કરી નાખ્યા, સામાન બાંધી દીધા અને પાંચક જેવા વાગ્યા અને હવાનું વાતાવરણ હે. અને જો આજે હજી અંધારું તો હજી છે જ, હજી આપણે દી તો થયો જ નથી. ધીરે ધીરે જો બધા નીકળે બહાર. હવે ઘોડી આપણે બહાર નીકળી ગઈ છે મિત્રો. બીજા નંબર ઉપર સ્ટેલિયન રાજા બહાર નીકળ્યો હે. હવે આવે આ કાઠિયાવાડી ઘોડી આવે ફ્રોમ ઇટાળા. ચલો, પાવર હે કે નથી? ધ્યાન રાખજો તું.
મેઘદૂત ને વાં રાખ્યો, બાકી બધા ઘોડા આગળ. મેઘદૂત ને કાઢી આપણે બાયણે. હવે બધા ઘોડા આપણા બાયણે કાઢી નાખ્યા. અહીં મેઘદૂત હે, અહીં તોરલ હે, અહીં કાઠિયાવાડી ને આપણો રાજા ઘોડો. આપણી તેજલ હે આગળ. અહીં યશરાજભાઈ આકે હે, આ રાજા. આગળ આપણી ત્રણ ઘોડીઓ જઈએ. તેજલ જાય છે આપણી આગળ. વાહ, ઘોડા આયલા આવે આપડા. આપણી હાલે હે. તોરલ ગઈ આગળ. આ કાઠિયાવાડી વિશુભાઈ આકે આપણે.
એ એ એ
યશરાજભાઈ આકે આપણે મેઘદૂત પાછી બીજી રાઇડિંગમાં. પાંચ ને બાર જેવું થયું હે.
મિત્રો, તમે જોજો હો છેટ સુધી, તો જ મજા આવશે. તમે અડધે મૂકી દો, મજા નહીં આવે, કારણ કે એન્ડમાં જ મજા આવે.
પોગી ગયા બે ઘોડીઓ લઈને ગેટમાંથી પ્રસ્થાન થઈ. જો ઓલા બે ઘોડા આવે છે આપડા, ઘોડા આવે છે આપડા. બહાટી તમે જોઈ લ્યો. ફૂટીએ હૈવા ધોયડા બહાટી જાય છે આપણી ઘોડી. જોઈ લ્યો તમે એકવાર ધણકારા જોવો એકવાર, ભૂખા કાઢી નાખ. હાલો, તેજલ ના કાઠિયાવાડી તોરલ થઈને આગળ રાખી. ઘોડા ઉપર આપડા રાજા ઉપર હરુભાઈ ચડી ગયા. જોઈ લ્યો તમે એકવાર પબ્લિક જો, ગામ ગાંડું કર્યું.
બધા ધોકા લઈને બહાર નીકળે છે.
તેજલ જાય બધી થઈ આગળ આપણે તમને બતાવી. પેલા તેજલ હાલે પછી વાહ બધા હાલે. તેજલ આપડી ગઈ છે, હવે રોડે ચડાવી પાછી પટે. જો હાલતી થઈ ગયા ને આ જઈ આપડી. હાલ પબ્લિક જોવો એકવાર તમે જોઈ જાઓ. હા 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 હા, ભૂકા કાઢી નાખ.
ઓલા ચાલુ ખબર હે કે તમે પાર પડે.
આપણી બે ઘોડીઓ આગળ જઈ છે, તેજલ ને તોરણ. પબ્લિક જોવો તમે, ઘોડાનું ભેગું થયું હોય અહીંયા.
ઘોડા કરતા માણા જાજે.
ઘોડા કરતા ગાડીઓ માણા જાજા. રોડ બ્લોક કરી દીધો હોય, સાધનને જવા પણ નથી.
હે, આટલું પબ્લિક એ ઓલા કઈ બોલી ન હકે.
જોઈ લો, four wheel four wheel four wheel વાળાને ઉભા રાખી દીધા, કાચ બાચ નો ટોળે દાડો
હવે
માથે નો ચડી જાય, ધ્યાન રાખવું.
ઓલાને તાક મોકરા થઈ ગયા.
અમરેલી પકડી, પેલા ગામમાં રખડાવી, પછી અમરેલી પોઈ ગઈ. શૂટ કર્યો આપણે, બાબાટી હાલે ઘોડા. બીજા ગ્રામમાં બીજા ગામમાં પ્રસ્થાન કરી ગયા છે હવે હરવે હરવે ઝીણી લેવલમાં. કાંઈક કાંઈક.
એને છ વાગી ગયા, બધાને છે છે પરસેવો વળી ગયો હે. તેજલને જો આમ જગમગારા મારવા માંડી છે. તોરલ જો જગમગારા થોડાક મારે પરસેવાથી, અને મેઘદૂત જો આમ ઓલી બાજુ રાખ્યો. અને રાજા જો કાન બાન ચડાવે એટલે પાવરમાં હે, ફૂલે ફૂલે ઊભો હે. આંખો બાંખો જોવો તમે એકવાર, કટ મારીને જ ઊભો હોય રાજા અટાણે. અને અમે તોરલ ને અમે હે ને કાઠિયાવાડી કોઈના ફોટોશૂટ હાલે. મિત્રો આ ગામ રહ્યું ને અમરેલી ગામ હે. હવે તળાતળી થવાની હે, નાલ બાલ પછાડવાના હે ઘોડા. હાલો ચાલો તોરલે એન્ટ્રી મારી છે હવે ધીરે ધીરે જો અમરેલી ગામમાં હવે તળાતળી બોલવાની છે. હવે અલાર્મ વાગવાનો ઉઠાડવાના હે. હાલો બધા ઉપડી પડ્યા હે હવે. રાજાને તેજલ ને કાઠિયાવાડીને તમે જોવો એકવાર, પબ્લિક તમે જોવો એકવાર. તમે ખાલી મિત્રો અવાજ સાંભળો ખાલી આ બધાને.
ઘોડાને બીક લાગે.
હવે એનથી આખું જ રાખવાનું.
જો રાજા, જો રાજા.
રાજા ને બધા ઉપડા હો, તેજલ બધા મોટી લેવલમાં. હાલો હવે અમરેલી નો વચ વચ્ચે પોગી ગયા ઈ. ચાલ ઉકા જ કાઢી નાખવાના, ગમે થઈ જાય ને. વ્યૂ જો તમે ખાલી એકવાર. મિત્રો હવે એને અમરેલીને બાય બાય ટાટા કરી દઈ. મંદિરમાં ટંકોરા વાગવા માંડ્યા હે. મિત્રો એને રોડ મસ્ત નો આવી ગયો હે. તમે જો બધા એને ઘોડિયું નિરાયતે આયલા આવે હે.
એ
હું થયું હું થયું હે?
આપણે ઘોડીઓ પાકી ગઈ.
કેમ બાકી કઈ ઘટે? ખાવાના પોરમાં જો બધા નીકળી ગયા હટાળા ચાર વાગ્યાના બધા. ઓલો આપણે એને હારી પેટનો કાપી નાખ્યો હોય, સાત કિલોમીટર તો આરામથી કપાઈ જ ગયો હોય.
હાલો મિત્રો, તરોડ ઘોડી અહીંયા, તેજલ અને અહીંયા મેઘદૂત, અહીંયા કાઠિયાવાડી અને સામે રાજા. જો હુકા કઈ આવે ને બાકી રાજા ભાઈ ગયો ભાઈ, રાજા લેવલમાં જોઈ લ્યો. રાજા એના કાબુ બહાર થઈ, ગાંડો થયો હે રાજા અટાણા. પાવરમાં ફૂલે ફૂલ આવી ગયો હે રાજા અટાણા. રાજા કાબુ બહાર થયો ખું. મને એવું લાગે મહેન્દ્રસિંહ ને પાળવાની વાત કરે અહીંયા.
ઓલા ઓલા ભાઈ લગામ કરી લ્યો.
હા હાલો, મહેન્દ્રસિંહ ને પાળવાની વાત થઈ. અરે બાપરે, અરે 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 બાપરે, આ કરી ગયો, આ કરી ગયો.
એ એ
હાલો આવી ગયા હે. આ હે ને ઓકમાં નિરાયતા વાળા ઘોડી હે આ ભાઈ ઘોડો હે, પણ આ વાળા તેજલ ના બધા હે ને મોટી લેવલમાં ફૂલે ફૂલ ઉલાઈ જાય છે. નાલ ચડાવી એટલે કઈ ફેર તો પડે નહીં, ગમે ની આખો વાહ ધોઈડે જ જઈએ મોટી લેવલમાં. હવે બધા હારો હાર થયા હે, કીધું બધાને ધીમે ધીમે હાકો એમ. હવે મિત્રો ઈશ્વરિયા ગામ આપણે ભોગવાય ભાઈ, પલ્લો આપણે ઘણો કાપી નાખ્યો, વાત પૂછોમાં જો. હા સવાર પડવા આવી ગયા, રાતને આપણે ચાલુ કર્યું હતું, રાઇડિંગ જો ચાલુ જ છે. રાજાના માલિક ચડી ગયા હે હવે, યશરાજભાઈ ચડ્યા હે, બા બાટી જાય અટાણ રાજા.
યશરાજ નહીં, યશરાજ તો ઓલો.
રુદુરાજ જો ભૂલાઈ ગયા નામ. હવે લાકડી રાખવી પડે, ક્યારે નક્કી ન હોય કેવા ખેલ કરે તેજલ. ઓય મેઘદૂત ને <laughs> કાંઈ ન ઘટે ભાઈ, ભાઈ તમારો મેઘદૂત તો પણ રોલા પડો ગમે ને ક્યાંક જાય ને એટલે ચક્કા જામ થઈ જાય ગાડીઓ બાડીઓ વાળાને. જો તેજલ લેવલ આઈલી આવે અટાણે, પણ હાલવાનું મન હે ને આગળ, કેમ કે બધા હે ને પાછળ હે એટલે ફોર વ્હીલર વાળા આવે હે, પણ ઘોડીનું મન હોય ને તો જ ફોર વ્હીલર વાળા નીકળી કે બાકી નીકળી ન કે અહીંયા એવું હોય અટાણે. તોરણ જો ક્યાં આગળ હે, રાજન તોરલ હે, તેજલ આયા હે, મેઘદૂત આયા હે અને કઠિયાવાડી હજી પાછળ આવે હે. આગળ હે બસ વાળા પાછળ હે, આપણે જવા દેવાના હે નહીં, કારણ કે તેજલ બધા નિરાયતે ચાલવા વાળા માણસ, ઘોડીનું જ અટાણે રાજ હાલે હે અટાણે. બદમાશી દેખ તેજલ માથે આપણે હાર્દિક ને બે આયરો હે, ફૂલ બાકાચીકી થવાની હે હવે. હા હવે તારી લેવલ તો રસ્તો ખરાબ ખરાબ આવી ગયો હે આમાં અટાણે, રસ્તો બહુ ખરાબ હે એટલે આ થોડાક બધા ઘોડા બધા હે ને નોખા પડી ગયા હે લેવલમાં. રસ્તો ને તમે વાત જાવ દેવી હે. તેજલ જવા અટાણે ઉપડી જઈ હે અટાણે, ભૂકા કાઢે જાય અટાણે જવા તેજલ. હવે બેટો ઉપડવા કરવું હોય પણ આપણે ઉપડવા દેવી હે નહીં તેજલ.
સેવાની રેપ જેપ થઈ ગઈ તેજલ આપણી, તમે જો.
ઓય પ્લીઝ દિલીપ ઘડીક વાર.
ઊંધા ઘા કરી જવા દેજો. પ્રિન્સભાઈ વોક કરાવે ગયા.
તો ફાઇનલી મિત્રો આપણે એને ફાર્મ ઉપર પહોંચી ગયા, બધી હોર્સ અહીં પૂગી ગયા, ઘોડા ને ઘોડી બધી અહીંયા તમે જોવો. ઓકમાં બધાને કમ્પ્લીટ કરી દીધા છે. તમને છેલ્લા દેખાડું પરસેવો બધાને કેટલો ભર્યો હે અને બધાની હાલત કેવી છે. તેજલ જો અહીંયા આપણે રાખીએ, આખો કલર ફરી ગયો અને રગુ બગુ દેખાય અટાણે જોઈ લો તમે. હવે અટાણા અહીંયા રાજા હે, રાજા અટાણે ફૂલ પાવરમાં જો એને અટાણે હે ને પરસેવો હુકાવા માંડ્યો હે ઓકમાંથી લેવાને એટલે. જો મેઘદૂત, આનો તો કોને કેટલો પાવર હે મેઘદૂતનો કઈ ખબર જ નથી. હવે થોડોક ઉતરો એવું લાગે છે અમને પાવર, હવે ઉતરી ગયો એવું લાગે. અને આપણે અહીંયા તોરલ જો.
હાલો હવે આજની રાઇડિંગ
પૂરી તમારે પૂરું. હવે એને જો રઘુ દેખાડવા માંડી હે. અને કાઠિયા હમ આજ ઘણી લાંબી ખેંચી નાખ્યો આખો આખો આપણે આમ ફરી ફરીને પછી આપણે અહીંયા આવ્યા.
આજ ઘણી મોટી રાઇડિંગ થઈ ગઈ છે.
ત્રણ ચાર ગામના પલ્લા કાપી નાખ્યા અહીંયા આપણે. અને કલાચના જો અહીંયા અંદર રિંગમાં હે, પૂનમ અહીંયા હે, કારો તો ભાઈ.
હવ પ્રિન્સભાઈ.
અને કાલિંદ્રી જો અહીંયા કાલિંદ્રીને આવું હતું પણ આપણે થોડોક માહિલું થોડોક પ્રોબ્લેમ હે, બ્લડ ઓલું થયું, જામ થઈ ગયો વધારે. અટાણે બધા જો સામાનની કામગીરી હાલે અટાણે બધા તમે જોવો. તેજલ તમારી રાઇડિંગમાંથી આવીને અને મેઘદૂત જો આરો તો મારે છે.
હાલે
અને તોરલ આપણે જો અહીંયા વિહામો ખાઈ છે અને કાઠિયાવાડીને આપણે એને અંદર જવા દીધી છે.
લે
અને પછી બીજો રાજા રહ્યો ને એને આપણે અંદર જવા દીધો ધોરણ દીધો.
લે તો વાહ લે તો.
મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો હોય તમે કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વિડીયો છે ને આપણે આયોજન કરી તો અમે તમને મળીશું આગલા વિડીયોમાં. તમે જય હિન્દ, જય ભારત. અને તમને એને આવા જ આવા મસ્તના વિડીયો તમને એને અમને આપતા જ રહીએ. તમે સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. કમેન્ટ તમને એને કરી દીજો આમાં રાઇડિંગ તમને કેવી લાગી. હજી તમારે એક આવો વિડીયો જોતો હોય તો કમેન્ટ કરી દીજો અને તમારે કેવી ટાઈપનો વિડીયો હતો એ તમે કમેન્ટ કરી દીજો. બસ તમે કમેન્ટ કરજો. હાલો તમને આગલા મળી વિડીયોમાં મળીશું. ચાલો આવજો.